તો દોસ્તો, સ્વાગત છે તમારું MJ Rathod વ્લોગમાં. તો દોસ્તો, અત્યારે લગીને આપણે બધા દેવસ્થાનકના દર્શન કર્યા. તો આજે દોસ્તો અમે બનાવવાના છીએ બધા થઈને એક મણ લોટની સુખડી કૂતરા માટે. તો વિડીયોમાં બને રહેજો.
તો દોસ્તો, લાકડા કાપવાનું કામ ચાલુ થઈ ગયું છે. હમણાં થોડી જ વારમાં લાકડા કપાઈ જાય એટલે બધું સામાન બધો ભેગો કરીને પછી સુખડી બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો આજે તમને કોઈ દેવસ્થાનક નહીં દેખાડું, પણ આજ કૂતરા માટે સુખડી બનાવવાની છે, સેવાનું કામ છે. તો અમે બધા મળીને કૂતરા માટે સુખડી બનાવવાના છીએ. લાકડાની વ્યવસ્થા કરી નાખી છે. હવે થોડી જ વારમાં હમણે બધા આવે એટલે બધી વસ્તુ લઈ આવી અને પછી આપણે સુખડી બનાવવાની શરૂઆત કરીએ. તો ભગીભાઈએ લાકડાની વ્યવસ્થા કરી નાખી છે. તો દોસ્તો, એક તેલનો ડબ્બો આવી ગયો છે અને આમાં છે 10 કિલો ગોળ. લઈ લો, આમાં શૂટિંગ. 10 કિલો ગોળ આવી ગયો છે અને એક મણ ઉપર લોટ આવી ગયો છે. તો ચાલો હવે આપણે રસોઈયાને બોલાવી આવી સુખડી બનાવવા માટે. તો ઘડીક વારમાં મળવી રસોઈયા સાથે.
તો દોસ્તો, ચૂલો બનાવવાની શરૂઆત કરી નાખી છે નિકુલભાઈ.
અને એક ભાઈ વી ગયા છે રસોઈયાને લેવા. તો એ ભાઈ રસોઈયાને લઈને આવે ત્યાં લગીને આપણે ચૂલો બનાવીને તૈયાર રાખીએ.
તો દોસ્તો, સુખડી બનાવવાવાળા ભાઈ આવી ગયા છે. અમારા ગામમાં બહુ ફેમસ છે. આમનું નામ છે સવજીભાઈ. તે ગમે ત્યાં સેવાનું કામ હોય ને પહેલાં હાજર હોય છે અને એક પણ રૂપિયો લીધા વગર સેવા કરે છે. અત્યારે એ ભાઈને મજા નથી તો પણ આવ્યા છે કૂતરાના નામ ઉપર કે સુખડી બનાવવાની છે કૂતરાની, તો સેવાના કામમાં ના ન પડાય. અને દોસ્તો, આ બધી વસ્તુ આવેલી છે રામ ભરોસે. અમે એક પણ રૂપિયો નાખ્યો નથી, અમે ખાલી સેવામાં આવ્યા છીએ. બાકી એક તેલનો ડબ્બો, 10 કિલો ગોળ અને એક મણ લોટ અને આ બધું આવ્યું છે રામ ભરોસે. અમે કોઈ એક પણ રૂપિયો નાખ્યો નથી. તો દોસ્તો, ગોળ ભાંગવાની શરૂઆત થઈ ગઈ છે. તો પહેલાં 5 કિલો ગોળ ભાંગીએ આપણે, પછી બીજી ફેર બીજો 5 કિલો ગોળ ભાંગશું. તો આ 5 કિલો ગોળ નોખો ભાંગવામાં આવ્યો છે. તો દોસ્તો, આ બાજુ તેલ ગરમ થઈ રહ્યું છે. તેલના ડબ્બામાંથી નોખું 5 લીટર તેલ કાઢવામાં આવ્યું છે, એટલે જેનું માપ હોય એ પ્રમાણે તેલ નાખશે. અને દોસ્તો, ચા થઈ ગઈ છે તો બધાને ચા આપવામાં આવે છે અને આ બાજુ તેલ નાખે છે.
જે આપણને સુખડી બનાવવા આવ્યા એ ભાઈએ કીધું એ માપે તેલ નાખે છે. તો આપણે જે સુખડી બનાવવા આવ્યા છે ભાઈને ચાનો કેપ ચડાવી દેવી, એટલે પછી વાંધો નહીં, એમને સુખડી બનાવ્યા રાખે ધીમે ધીમે. તો દોસ્તો, તેલ ગરમ થાય છે ત્યાં લગીને ગોળ કમ્પ્લીટ ભંગાઈ જાય, પછી ગોળ આમાં નાખશે. તો ત્યાં લગીને બધા ચા પી લઈએ. તો દોસ્તો, હવે ગોળ નાખવાનો ટાઈમ થઈ ગયો છે, તો બે જણા જઈને ગોળ લઈ આવશે અને અંદર નાખવામાં આવશે. તો ચાલો હવે ગોળ નાખી દઈએ આપણે. તો દોસ્તો, ગોળ નાખી દેવામાં આવ્યો છે અને આને ખૂબ સરસ રીતે ઓગાળવામાં આવશે. તો દોસ્તો, આ સફેદ ગોળ છે, ઓગળવામાં વાર લાગશે. તો દોસ્તો, સફેદ ગોળ થોડો કડક આવે વધારે, એટલે ઓગળવામાં વાર લાગશે. તો સુખડી બનાવવી ભાઈનું કેવું છે, જે ઓલો ઢીલો ગોળ આવે આપણે એ હોત તો હટ ઓગળી જાય, આમાં થોડીક વાર લાગશે. તો દોસ્તો, આ બાજુ ગોળ ઓગળે છે તો આ બાજુ બીજો 5 કિલો ગોળ ભાંગવામાં આવે છે. ઓલો ગોળ ઓગળે તો આ બાજુ બીજો 5 કિલો ગોળ તૈયાર થઈ જાય. તો હવે દોસ્તો, ગોળ ઓગળી ગયો છે, તે તવી નીચે ઉતારી લીધી છે અને હવે અંદર નાખવામાં આવશે લોટ. તો દોસ્તો, અંદર લોટ નાખી રહ્યા છે. આ કમ્પ્લીટ થાય એટલે તરત બીજી દાન તવી મૂકશે અને બીજી વખત સુખડી બનાવવામાં આવશે. કેમ કે મણ ઉપર લોટ હતો એટલે એક ઓલે તો સુખડી બને નહીં, એટલું બધું અંદર હમાય નહીં, એ માટે બે વખત બનાવવામાં આવશે. અને બે વખત ન થાય તો પછી ત્રણ વખત પણ બનાવવામાં આવશે. તો દોસ્તો, હવે થોડી જ વારમાં સુખડી તૈયાર થઈ જાય છે. દોસ્તો, સુખડી બનાવવા આવેલા સવાભાઈને ધન્યવાદ દેવો પડે કે પોતે બીમાર હતા તો પણ તેમને સુખડી બનાવવા આવવાની હા પાડી. તો દોસ્તો, થોડી જ વારમાં સુખડી તૈયાર થઈ જાય છે. તો દોસ્તો, સુખડી તૈયાર થઈ ગઈ છે, તો હવે એને ચોકીમાં નાખી દઈશું. પછી સુકાઈ જાય એટલે એના બટકા પાડી દઈશું આપણે. તો દોસ્તો, આ બધા કારીગર રહ્યા તે કારખાનાના કારીગર છે અને બધાની ખૂબ જ સેવા છે. કૂતરા માટે સુખડી બનાવવાની હતી તો બધા સેવામાં હાજર થઈ ગયા છે. તો દોસ્તો, આ સુખડી અંદર ચોકીમાં નાખી અને પછી થોડી જ વારમાં આપણે બીજી સુખડી મૂકવાની છે. તો દોસ્તો, એક ચોકીમાં તો સમય છે નહીં, એટલે આપણે બીજી ચોકીમાં થોડીક વધે એ સુખડી નાખશું. તો દોસ્તો, સુખડી ચોકીમાં નાખીને હવે એને દબાવવામાં આવે છે ખરખી કરી અને પછી આપણે બટકા પાડી દઈશું. પછી એના બટકા પાડવામાં આવશે.
તો દોસ્તો, આ બાજુ બીજી વખત તેલ ગરમ કરવા મૂકવામાં આવ્યું છે અને ગોળ પણ આપણી પાસે ભાંગેલો કમ્પ્લીટ ભૂકો કરેલો પડ્યો છે. તો હવે ગોળ પણ અંદર નાખી દઈશું. તો ગોળ અંદર નાખી દેવામાં આવ્યો છે અને આ બાજુ ઉખડી કમ્પ્લીટ દાબી અને બટકા પાડે તે પ્રમાણે કરી નાખવામાં આવી છે. થોડી જ વારમાં આપણે ઉખડીના બટકા પાડી દઈશું. આ બધા ભાઈઓની ખૂબ જ સારી સેવા છે. તો દોસ્તો, ચાલો હવે આપણે ઉખડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, તો બટકા પાડી દઈએ. તો દોસ્તો, એક ચોકી અને એક અડધી ચોકી બની છે. પહેલી દાન જે આપણે મૂકી હતી તેમાંથી અને જે બીજી વખત મૂકી છે તેમાંથી પણ એટલી બની જાય છે, એટલે ત્રણેક ચોકીઓ ઉખડી થાય છે. અને પછી સવારમાં કૂતરાને નાખી દેવામાં આવશે. 8થી 10 જણા અલગ અલગ વાડીઓમાં જાય છે, અલગ અલગ માર્ગે, ત્યાં બધા કૂતરાને નાખી દેવામાં આવશે. કેમ કે ગામમાં તો બધા નાખતા જ હોય, ગામમાં તો સુખડી નાખશે. તો દોસ્તો, ગામમાં તો સુખડી નાખવામાં આવશે, પણ આ ખુખડી ખાસ અમે વાડીના કૂતરા માટે બનાવી છે. વાડીના કૂતરા જે હોય તેમને પૂરા રોટલા પણ મળતા નથી હોતા. જે વાડીએ કૂતરા રહેતા હોય ત્યાં જો કંઈક કામકાજ ચાલતું હોય તો રોટલા લઈ જતા હોય છે. તો દોસ્તો, અડધી ચોકી હતી તેના તો બટકા આપણે પાડી દીધા અને હવે આ એક આખી ચોકી છે તો તેના પણ આપણે બટકા પાડી દઈશું. તો દોસ્તો, આ બાજુ બીજી વખત ગોળ ઓગાળવામાં આવે છે. તો થોડી જ વારમાં હમણે ગોળ ઓગળી જાય તે પછી લોટ નાખીને સુખડી બનાવવામાં આવશે. તો દોસ્તો, સવાભાઈને મજા નથી તો આપણે એમને થોડીક હેલ્પ કરી દઈશું, થોડીક મદદ કરી દઈશું. તો સવાભાઈ થોડી જ વાર આરામ કરી લે, તો ત્યાં લગીને આપણે થોડુંક એમનું કામ કરી દઈએ આસાન. તો દોસ્તો, સુખડી બનાવવાની હતી તો બધા અલગ અલગ વાત કરતા હતા કે સુખડી બનાવી તો તેલ કૂતરાને નડે અને કૂતરાને નુકસાન કરે. તો તે તો મને નથી ખબર કે કૂતરાને શું નુકસાન કરે, પણ આમાં ટીકડી આવે છે કૂતરા માટે, જે તમે કંઈક બનાવતા હોય તો અંદર નાખી દો તો કૂતરાને કાંઈ નુકસાન નથી કરતું. અને ઘણા બધા લોકો અલગ અલગ વાત કરતા હોય, પણ આમાં ડાયાબિટીસવાળા આપણે અમુક હોય તે ટીકડીઓ લઈ લઈને 10-10 ગુલાબજાંબુ ખાઈ જાય તો પણ એમને વાંધો નથી આવતો. તો આ એક બે બટકામાં કૂતરાને શું નડવાનું છે સુખડીના? આપણે લગ્ન પ્રસંગ હોય તો અમુક માણસોને ડાયાબિટીસ હોય તો તે ટીકડી લે પછી 10થી 15 બટકા ખાઈ જાય કે ગુલાબજાંબુ ખાઈ જાય તો પણ તેને ઓછો વાંધો આવે છે. એની દવા ગ્રહણ કરે તો પછી તેને ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. તો આમાં પણ કૂતરા માટે ટીકડી આવે છે, તે તમે ગમે ત્યારે બનાવો ઉખડી તો એમાં નાખી દો તો કૂતરાને ઓછો વાંધો આવશે, તેને કાંઈ નુકસાન નહીં કરે.
તો દોસ્તો, આ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર જે આવ્યા અને બધાએ સેવા આપી પોતાની પ્રમાણે. તો એ બધાનો ખૂબ ખૂબ આભાર કે આ બધા ભાઈઓએ મળીને સુખડી બનાવવામાં મદદ કરી અને પોતે સેવા જે આપી. અને કાલે દોસ્તો હવારમાં હવે બધા 8થી 10 ગાડીઓ લઈને નીકળશે અને કૂતરાને અલગ અલગ રસ્તે જઈને બધા અલગ અલગ માર્ગે કૂતરાને સુખડી નાખી દેવામાં આવશે. હવે આપણે બીજી વખત પણ ગોળ ગરમ થઈ ગયો, ઓગળી ગયો છે, તો સુખડી બનાવવા માટે લોટ અંદર નાખી દઈએ. તો દોસ્તો, સુખડી હવે થોડી જ વારમાં તૈયાર થઈ જાય છે. તો દોસ્તો, સવાભાઈને મજા નથી, તો તેમની મદદ માટે કાનજીભાઈ આવી ગયા છે. તો દોસ્તો, સવાભાઈને ઘડીક અમે આરામ કરવા મોકલી દીધા છે અને કાનજીભાઈ તેમની જગ્યાએ આવી ગયા છે સેવામાં. તો દોસ્તો, સુખડી બનીને તૈયાર છે. તો હવે આપણે ચોકી ભરી લઈશું અને પછી પહેલાંની જેમ બેટકા પાડી દઈશું. તો દોસ્તો, સુખડી તૈયાર છે, તો આપણે બેટકા પાડી દઈએ અને પછી સુખડી ભરી અને બધાને અલગ અલગ દઈ દઈશું.
મહેશને બોલાવ્યો હોત ને, મહેશ નહીં આવડે એમ,
તો દોસ્તો, 3 વખત સુખડી બનાવવામાં આવી હતી, પણ ત્રીજી વખતનો વીડિયો તમને નહીં દેખાડું, કેમ કે વીડિયો બહુ મોટો થઈ જાય છે.
પણ આવું ન થાય એને કીધું એમ.
તો દોસ્તો, બેટકા પાડી દેવામાં આવ્યા છે, 2 ચોકી ભરાણી છે અને ત્રીજી, ટોટલ 3 ચોકીઓ ભરાણી છે. 2 ચોકીના બેટકા પાડી દેવામાં આવ્યા છે. બધા અલગ અલગ રીતે ભરી અને પોતપોતાની રીતે લઈ જાય છે. પછી પોતપોતાની રીતે અલગ અલગ રસ્તે મૂકી આવશે કૂતરાને. અને ત્રીજી ચોકી આખી એક ઘીરે લઈ જાય છે, ઘીરે જઈને બેટકા પાડશે અને પછી ત્યાંથી લઈ જાય છે. તો દોસ્તો, બધાએ પોતપોતાની રીતે સુખડી લઈ લીધી, પોતપોતાને અલગ અલગ માર્ગે બધાએ કહી દીધું આ માર્ગે જવાનું. અમે પણ એક ડબ્બો ભરી લીધો છે, તો સવારમાં અમે પણ કૂતરાને સુખડી મૂકી આવશું. તો દોસ્તો, આપણે જે ડબ્બો સાંજે ભર્યો હતો તે લઈને આવી ગયા છીએ કૂતરાને નાખવા સુખડી. તો બધા કૂતરાને નાખી દઈશું સુખડી અલગ અલગ રસ્તે જઈને. તો થોડોક વીડિયો લાંબો થઈ ગયો છે, પણ મેં તમને ટોટલ વસ્તુ અંદર દેખાડી દીધી. તો દોસ્તો, સુખડીના નાના નાના કટકા કરી અને કૂતરાને નાખવામાં આવે છે, કેમ કે સુખડીનો જો મોટો કટકો હોય તો કૂતરાને ખાવામાં તકલીફ પડે, તે માટે કૂતરાને નાના નાના કટકા કરી અને નાખવામાં આવે છે. તો દોસ્તો, જે ભાઈએ આ બધી વસ્તુ આપી છે તેમનો ખૂબ ખૂબ આભાર. જે ભાઈએ રામ ભરોસે આપ્યું છે તેમને પોતાનું નામ કહેવાની ના પાડી છે. આ બધી વસ્તુ સુખડી બનાવી તેની રામ ભરોસે આવી હતી, તો તે ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને અમે આમાં કાંઈ નાખ્યું નથી, અમે તો ખાલી સેવામાં હતા, એટલે અમે આમાં એક પણ રૂપિયો નાખ્યો નથી. આ બધી વસ્તુ બહારથી આવી હતી અને અમે તો ખાલી સેવામાં ગયા હતા બનાવવા માટે.
તો દોસ્તો, અમે સુખડી બનાવતા હતા તે પહેલાં જ તે એક ભાઈ બીજા એક મણ ઘઉં આપી ગયા. તો થોડાક સમય પછી આપણે એ ઘઉં આવ્યા છે તેની રોટલી બનાવી અને બધા કૂતરાને વેચી દઈશું. તે પણ રામ ભરોસે ઘઉં આપ્યા છે, એક પણ રૂપિયો લીધો નથી. અને થોડાક સમય પછી આપણે રોટલી બનાવી અને કૂતરાને નાખી દઈશું. તો દોસ્તો, બીજા ભાઈ આપણને જે કૂતરાને અલગ જગ્યાએ સુખડી મૂકવા ગયા હતા તે આપણને રોડે ભેગા થઈ ગયા છે. તો દોસ્તો, વિડીયો અહીંયા પૂરો કરશું. ફરી મળીશું નવો વિડીયો સાથે. ત્યાં લગીન જય માતાજી, રાધે કૃષ્ણ. અને આ બધા ભાઈઓની મહેનત માટે એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો. અને જો તમને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.